જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય દસની શરૂઆત કરીશું. અધ્યાય દસને પરમેશ્વરનું ઐશ્વર્ય એ નામથી ઓળખવામાં આવે છે. અધ્યાય દસનો પ્રથમ શ્લોક. શ્રી ભગવાન ઉવાચ, ભૂય એવ મહાબાહો શૃણુ મે પરમ વચઃ યતેહં પ્રિયમાણાય વક્ષ્યામિ હિતકામ્યયા. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે મહાબાહુ અર્જુન, વળી સાંભળ, તું મારો પ્રિય સખા છે, તેથી હું તારા હિતાર્થે એવું જ્ઞાન પ્રદાન કરીશ કે જે મેં અગાઉ સમજાવેલા જ્ઞાનથી શ્રેષ્ઠ છે. પરાશર મુનિએ ભગવાન શબ્દની વ્યાખ્યા આ રીતે કરી છે: જે સર્વ શક્તિ, યશ, ઐશ્વર્ય, જ્ઞાન, સૌંદર્ય તથા ત્યાગ એ છ ઐશ્વર્યથી સર્વથા પરિપૂર્ણ છે તે ભગવાન અથવા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. જ્યારે કૃષ્ણ આ પૃથ્વી પર હાજર હતા ત્યારે તેમણે બધા છ એ છ ઐશ્વર્ય પ્રદર્શિત કરેલા. તેથી પરાશર મુનિ જેવા તમામ મહર્ષિઓએ કૃષ્ણને જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે સ્વીકાર્યા છે. હવે કૃષ્ણ અર્જુનને પોતાના ઐશ્વર્ય તથા કાર્ય વિશે વધુ ગૂઢ જ્ઞાન પ્રદાન કરી રહ્યા છે. આથી પૂર્વ સાતમા અધ્યાયથી શરૂ કરીને તેઓ પોતાની વિવિધ શક્તિઓ તથા તેના કાર્યો વિશે વર્ણન કરી ચૂક્યા છે. હવે આ અધ્યાયમાં તેઓ અર્જુનને પોતાની વિશિષ્ટ ઐશ્વર્યનું વર્ણન કરી રહ્યા છે. આની પહેલાના અધ્યાયમાં તેમણે દ્રઢ વિશ્વાસપૂર્વક ભક્તિ સ્થાપિત કરવા માટે પોતાની વિભિન્ન શક્તિઓના યોગદાનની ચર્ચા સ્પષ્ટ રીતે કરી છે. આ અધ્યાયમાં ફરી તેઓ અર્જુનને પોતાના પ્રકટીકરણો તથા વિવિધ ઐશ્વર્યો વિશે કહી રહ્યા છે. કોઈ મનુષ્ય જેમ જેમ પરમેશ્વર વિશે વધારે શ્રવણ કરે છે તેમ તેમ તે ભક્તિમાં વધુને વધુ સુદૃઢ થતો જાય છે. મનુષ્ય હંમેશા ભક્તોના સંગમાં ભગવાન વિશે શ્રવણ કરતા રહેવું જોઈએ. આનાથી તેની ભક્તિ વધુ સમૃદ્ધ થશે. જેઓ ખરેખર કૃષ્ણ ભાવનામૃતના અભિલાષી છે તેવા ભક્તોના સમાજમાં જ આવી ભગવદ વાર્તા થઈ શકે છે. આવી ભગવદ વાર્તામાં અન્ય મનુષ્યો સહભાગી થઈ ન શકે. અર્જુનને સ્પષ્ટ શબ્દોમાં કહે છે કે અર્જુન પોતાને બહુ પ્રિય હોવાથી તેના હિત માટેના તેઓ આ બોધવચનો કહી રહ્યા છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.